નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર પચીસ, રવિવાર, તિથિ નોમ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel Tapimitra news. Cyber ક્રાઇમની દુનિયામાં ક્રિમિનલ્સ હવે deepfake ના સહારે લોકો સાથે છેતરપિંડી કરતા થયા છે. એટલે કે કોઈપણ વ્યક્તિની ખોટી રીતે ડિજિટલ ઓળખ ધારણ કરી રૂપિયા પડાવી લેવામાં આવે છે અને આવું કરવા માટે આરોપીઓ ભોગ બનનાર દ્વારા સોશિયલ મિડીયામાં મૂકવામાં આવેલા ફોટા અને વિડીયોની મદદથી જ કરવામાં આવે છે. એટલે કે સોશિયલ મિડીયામાં વિગત જાહેર કરવી હવે જોખમી સાબિત થઈ રહ્યા છે. સાયબર ક્રાઇમની દુનિયામાં આરોપી હંમેશા પોલીસ અને સુરક્ષા એજન્સીઓથી એક ડગલું આગળ જ હોય છે. એટલે કે ગુનાને અંજામ આપવા માટે હંમેશા કંઈક નવું વિચારતા હોય છે અને તેના મદદથી ગુનાને અંજામ આપે છે. હવે સાયબર ક્રિમિનલ્સ deepfake ના સહારે લોકો સાથે છેતરપિંડી કરી રહ્યા છે. deepfake દ્વારા છેતરપિંડી માટે આરોપી માહિતી એકઠી કરે છે, જેમાં ફોટા, વિડિયો, અવાજ વગેરે માહિતીના આધારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી ફેક વિડિયો બનાવી ભોગ બનનાર સાથે વાત કરી રૂપિયા પડાવી લેવામાં આવે છે, જેમાં એક સાથે બે લોકો છેતરપિંડીનો ભોગ બને છે. જો કે તેના કરતાં પણ સૌથી ગંભીર રિયલ ટાઈમ deepfake છે, જે રેકોર્ડ કરેલો કે બનાવેલો વિડિયો નથી હોતો, પરંતુ વ્યક્તિ સાથે વાત કરી તેને જવાબ આવતા જ બનાવટી વિડિયો બનાવી તેનો ઉપયોગ કરવામાં આવે છે, જે વિડિયોની માહિતી એટલી સચોટ હોય છે કે કોઈપણ તેને સાચો માની બેસે છે. જેનો સૌથી પહેલો કિસ્સો હોંગકોંગમાં સામે આવ્યો હતો, જ્યાં કંપનીના ડિરેક્ટરનો વિડિયો deepfake થી બનાવી કંપની સાથે કરોડોની છેતરપિંડી કરવામાં આવી હતી. જે બાદ વર્ષ બે હજાર બાવીસમાં કેરાલામાં વૃદ્ધ દંપતીના તેના જ પરિચિતનો વિડિયો મોકલી રૂપિયા માંગી લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત બે હજાર અઢારમાં બરાક ઓબામાનો પણ નકલી વિડિયો deepfake દ્વારા બનાવવામાં આવ્યો હોવાનું પણ સામે આવ્યું હતું. સાયબર ક્રાઇમમાં જે રીતે એઆઈનો ઉપયોગ વધ્યો છે તે ઘણું ચિંતાજનક માનવામાં આવી રહ્યું છે. પહેલા મોર્ફિંગ કરી રૂપિયા પડાવતા હતા, તે હવે સામે બેસી વાતચીત કરી રૂપિયા પડાવતા થયા છે, જે આગામી સમયમાં ખૂબ જ ગંભીર પરિણામ આપી શકે છે. દર્શક મિત્રો, આ સમાચાર જાણ્યા પછી આપ જાણી જ ગયા હશો કે સોશિયલ મિડીયામાં વિગત જાહેર કરવી હવે જોખમી સાબિત થઈ રહ્યા છે. નવા અપડેટ મેળવવા માટે YouTube channel સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.